ઈચ્છાની મોજેલી મેલડી છું. ઈચ્છા થાય તો સાથ આપું છું, નતર એકલી ફરું છું. મારી ઈચ્છા થાય તમારી સાથે ફરો, નતર એકલી ફરું. મહાકાળીના ભક્ત હોય, મહાકાળીને માનતા હોય ને મહાકાળી માના ઉપવાસ કરતા હોય ને મહાકાળી પ્રત્યે બહુ ઘણો બધો ભાવ રાખતા હોય અને કુળદેવી તરીકે એને લઈને બેઠા હોય ને, તો કાળી ચૌદસી રાત્રે 9 વાગે કાળકાના ભજન કરવાનું, ભક્તિ કરવાનું, નિવેદ કરવાનું, કાહાનું ભાણું હારવાનું ભૂલતા. મેં મારું નથી કશું કીધું કે અમરતી મેલડીનું કરજો, તમારું કાળકાનું કર્યું ને એટલે બે બેનડીઓ સાથે આવી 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 આવી. હું તો દરેકના પાયે શું ઘણું બધું સમજાવવાની કોશિશ કરું છું કે જ્યાં સુધી હું બેઠી છું, જ્યાં સુધી હું બોલું છું, જ્યાં સુધી મારી પાસે ભગવાન મન જે બતાવે છે એટલું બતાવું છું. મેં તો કીધું છે કે શંકર ભગવાન નહીં બતાવે તો મારા ભક્તોને તો બતાવું છું, મેલડી છું. મેં નથી કીધું કોઈને, મેં નિરાશ કરીને કોઈને મોકલ્યા નથી ને અમરતની મેલડી તો ના જ મોકલાવું. અમરતની મેલડી છું, એની ભક્તિની મેલડી છું, એને યાદ કરી એની મેલડી છો. અમરતની મેલડી તો સદાના માટે તમારા આંગણી તમારી પાસે છે, પણ નથી ઓળખાતી, નથી દેખાતી, નથી ઓળખવા માંગતા, એ તમારો ગુનો ભૂલ કહેવાય. બાકી મારા ભક્તો છે હાથ દરિયા પાર, તો એની પાસે હું જઉં છું, હું મેલડી છું. હું મારા ભક્તોને ગોતી જ લઉં છું, મારું ભજન થતું હોય એને ગોતી જ લઉં છું. પોતાની કુળદેવી ખોડિયાનો દીવો કરે ને તો અમરતની મેલડીને યાદ કરે ને તો મારા ભક્તોનો પુકાર હું મેલડી સાંભળી જ લઉં છું. હું સિદ્ધવન છપરા નદીના કંદરપિયા મેલડી છું. પણ જ્ઞાન આલું છું, જ્ઞાનને સમજણ આપું છું. કરવાનું તમારે, મારે નહીં. કાસાનો ભાણ તમારે લાવવાનો, ચૂંદડી તમારે લાવવાની, મંદિરમાં જાસૂદનો કાળકાના હાર તમારે પહેરાવાનો, નિવેદ તમારે બનાવવાનું છે અને તમારે રાજી કરવાની છે, કારણ કે એની આશીર્વાદ કૃપા તમારે લેવાની છે. હું તો માધ્યમ છું, તો બતાવતી રહીશ. જેને જે જાણવું હોય ને બધું જ બતાવવા આવી છું, પણ તમે શું જાણવા આવ્યા છો ને એ પેલા નક્કી કરી લેજો. શું જાણવું છે? મેલડી વિશે જાણવું હોય તો મેલડી વિશેનું જ્ઞાન આલીશ, સધીનું જાણવું છે તો સધી માતાનું જ્ઞાન આલીશ, કોઈ શિકોતરનું કે તો એનું જ્ઞાન આપીશ. પણ પ્રથમ પાયો તમારી કુળદેવીનો થાય, થાય ને તો પ્રથમ એકડો તમારી કુળદેવીથી તમારે ઘૂંટવો પડે. એમ ઘૂંટતા ઘૂંટતા આગળ જાઓ ને તો આગળ એક મેલડી, અમૃતની મેલડી મળ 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 ના ચોક્કસ મળે છે. ધીરજ હશે તો અમૃતની મેલડી દરેકને જવાબ આપશે. બાકી મેં આ લોકોને કીધેલું છે કે બે દરવાજા રવિવારે ખુલ્લા રાખવાના, જેના આવવું હોય આવો, જેના જવું હોય જતો રહે. આજ નહીં તો કાલ મને મેલડીના હોનાના દીવા લઈને ના ગોતવા નીકળે ના કળિયુગમાં માણસ, તો મારું નામ મેલડી ના, હું મેલડી છું. આ કળિયુગમાં એવો કિરદાર નિભાઈ જાઉં કે મારા પછી કોઈ નિભાવવા નહીં આવે. હું અમૃતની મેલડી છું, સિદ્ધ છપરા નદીના કંદરપિયા મેલડી છું.